લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ માહિતી વૈજ્ઞાનિક મેળાના કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે જેનાથી વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનોને સાચી દિશા મળી શકે જેના દ્વારા એક ઉત્તમ ભારત રાષ્ટ્રનું નિર્માણ થઈ શકે લાખણી તાલુકાની આદર્શ વિદ્યાલય કોટડા ખાતે ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું લાખાણીની એસવીએસ ની વિવિધ શાળાઓ ત્રીસ પ્રકારની કૃતિઓ આવી હતી આદર્શ વિદ્યાલય કોટડાના પ્રમુખ દલાભાઈ પટેલ લાખણી એસવી એસના કન્વીનર માવજીભાઈ પટેલ જિલ્લા શિક્ષણ અધિકારીમાંથી એઈઆઈ ભરતભાઈ સાહેબ આજુબાજુની શાળાઓના આચાર્ય ગણિત વિજ્ઞાનના શિક્ષકો બાળ વૈજ્ઞાનિકો નિર્ણાયક અને માર્ગદર્શન શિક્ષકો મિત્ર વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો આગેવાન હાજર રહ્યા હતા સાથે સાથે બાળ વૈજ્ઞાનિકોએ સુંદર કૃતિઓની રચના કરી હતી સાથે સાથે આવેલા તમામ મહેમાન અને બાળકો માટે દાતાશ્રીઓ દ્વારા સુંદર ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અલગ સંકુલની રચના થયેલી ભાસ્કરાચાર્ય શાળા વિકાસ એના ઉપક્રમે કોટડા હાઈસ્કૂલ ખાતે લગભગ ત્રીસથી પાંત્રીસ શાળાઓ એ સંકુલમાં આવેલી છે અને એમાં ત્રીસિક્ષ શાળાઓએ અલગ અલગ વિભાગમાં ભાગ લઈ એમના માર્ગદર્શક શ્રી અને વિદ્યાર્થી ભાઈઓએ ઉત્તમ કૃતિ રજૂ કરી અને પ્રદર્શન કરેલું છે અહીંયા શાળા સંચાલક સંચાલકશ્રીઓ તેમજ શાળા સ્ટાફ અને અન્ય નિર્ણાયક નિર્ણાયકશ્રીઓએ પોતાનો કિંમતી સમય આપી અને આખા વિજ્ઞાન મળાને સરસ રીતે આવી રીતના પૂર્ણાહુતિમાં અને એમનો યોગ્ય રીતે માર્ગદર્શન મેળવી અને સરસ રીતે આ કામગીરી આજના દિવસે અહીંયા કોટલા હાઈસ્કૂલમાં પૂર્ણ કરે છે જીસીઆઈઆરટી ગાંધીનગર ડાયેટ પાલનપુર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી બનાસકાંઠા તથા મહર્ષિ ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ

માત્ર એક જ વખત વાત કરતા એઓએ ઉત્સાહભેર મંજૂરી આપી હતી અને વિવિધ દાતાઓએ પણ સહકાર આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો આજે બાળ વૈજ્ઞાનિક મેળામાં પોત્રીસિક શાળાઓએ ભાગ લીધેલો આપણી સંસ્થામાં સૌ વિદ્યાર્થી મિત્રોએ સરસ ભાગ લઈ અમે એમને આવકાર્યા અને શાળા પરિવાર તરફથી જમણવાર પણ રાખેલો હતો અને દરેક બાળકોએ ભાગ લઈ અને વૈજ્ઞાનિક રીતે એમની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું એ બધા હું જે શાળામાંથી આચાર્યશ્રી શિક્ષકશ્રીઓ અને આપણી શાળાના આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓએ ખૂબ મહેનત કરી અને આ કાર્યક્રમ પાર પાડ્યો એ બધા સૌને આ તબક્કે ખૂબ ખૂબ શુભકામના પાઠવી કરશન સિંહ સોલંકીનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ બનાસકાઠા अमारी તમામ માહિતીથી અપડેટ अपडेट માટે माटे जोड़ायला रहो एस नाइन न्यूज़